અમરેલી બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષ્ણ મહોત્સવ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કૃષિ મહોત્સવમાં ખેડૂતોને વિવિધ પાકોના વાવેતર અને ઉત્પાદન વિશે માહિતી આપવામાં આવી હતી કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય જેવી કાકડીયા પ્રાંત અધિકારી કેવી નંદા મામલતદાર પ્રશાંત ભીંડી તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ પાકર સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જેવી કાકડિયા ધારાસભ્ય ધારી બગસરા ખાંભા આજે કૃષિ મહોત્સવ બે હજાર પચીસ રવિ પાક ઉત્સવ જે ઉત્સવ ઉજવી રહ્યા છે ત્યારે બગસરામાં સ્વામિનારાયણ મંદિર ખાતે બગસરા તાલુકાનો કૃષિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ તમામ ગામડેથી ખેડૂતો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને ખેડૂતોને જે સરકાર તરફથી મળતી સહાયોના ચેક વિતરણ પણ અત્યારે બધા ખેડૂતોને એના વિતરણમાં જે કાર્યક્રમમાં હાજરી આપી છે અને ખેડૂતો જેની જણસનું ઉત્પાદન કરી અને જુદી જુદી વાનગીઓ બનાવી અને જે સ્ટોલ બનાવ્યા છે સ્ટોલની પણ મુલાકાત લીધી ખેડૂતો સદ્ધર થાય એના માટે સરકાર પણ મહેનત કરે છે અને ખેડૂતો પણ જ્યારે મહેનત કરી રહ્યા છે ત્યારે આપણું ગુજરાત ખેતી પ્રધાન બને અને ખૂબ સમૃદ્ધ બને એવી અમે આજે જે કૃષિ ઉત્સવમાં બધા ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમે ઉજવી રહ્યા છીએ અશોક મળવરનો રિપોર્ટ એસ ન્યૂઝ અમરોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે